જો આજ પછી ભરપાઈ નહીં થાય આની, તો આજ પછી અમે અહીંયા વોટિંગ નહીં થવા દઈએ અને કોઈ પણ નેતાને અહીં અંદર નહીં આવવા દઈએ અક્ષરનગર સોસાયટીમાં. આ અમે ચેલેન્જ આપીએ છીએ. આખી સોસાયટી અત્યારે એક થઈને ઊભી છે. હું બે નંબરના મકાનમાં સોળ વર્ષથી રહું છું. ઓગણીસો નવ્વાણુંમાં પાણી આવેલું છે, એના પછીથી બે હજાર પાંચમાં આવ્યું છે, બે હજાર બારમાં આવ્યું છે, બે હજાર ઓગણીસમાં આવ્યું છે અને અત્યારે ચોવીસમાં આવ્યું છે. દર વખતે લોકો એક જ વાત કરે છે, ગમે તે સરકાર આવે બદલાય, એક જ કહે છે કે ભાઈ નીચાણવાળો વિસ્તાર છે. તો નીચાણવાળો જો અમારો વિસ્તાર હોય તો અમને દર વખતે ટેક્સ માફ કરી આપે. અમારું અહીંયા આગળ જે લાઇટ બિલ આવે છે ઓછા પ્રમાણમાં કરી આપે. અમે ગરીબ મધ્યમ વર્ગમાં આવીએ છીએ તો એ ફેસિલિટી આપતા નહીં. હરેક નેતાઓ આવે છે અને કંઈ જતા રહે, નીચાણવાળો વિસ્તાર, નીચાણ, તમારે કંઈ આપવું નહીં ને ખાલી બયાનબાજી કરીને જતા રહો છો નીચાણવાળા વિસ્તાર. અહીં જે નુકસાન થાય છે કોઈ જોવા આવતું નહીં. કોઈને આયા તો પણ ટ્રેક્ટરમાં આયા અને લોકોને શું છે કે ઊંચકીને લાવવા પડ્યા એમને જોવા માટે. એવું નહીં કે ભાઈ આપણે અહીંના નેતા છે કે આપણે અહીંના કાર્યકર્તા છે તો આપણે શું છે કે અહીં આવવું જોઈએ. હા, અમારા અહીં આગળ સુરેશભાઈ છે મેમ્બર, એમણે અમને ફૂલ સપોર્ટ આપ્યો છે, અહીંયા જમાડ્યું છે રાત દિવસ, હરેક વાર અમને ટ્રેક્ટરની બીજી સહાય આપી છે. એમણે પર્સનલ આપી છે, એમણે પાર્ટી તરફથી બીજા કોઈ આપ્યું નથી. એ બધું લોકો ખોટી ફેલાવે છે કે સુરેશભાઈ છે એમને કોઈ મદદ નહીં કરી, બરાબર છે, પહેલી વસ્તુ. બીજું, જે પણ નુકસાન થયું છે એકસો વીસ થી દોઢસો મકાન છે, ઘરમાં આવીને સર્વે કરી.